દાદા સાથે રંગે રમવાની કેવી મજા આવે છે? ધૂળેટી પર્વ નિમિત્તે આવ્યા હોય, દાદાના રંગે રંગાયા હોય ત્યારે કેવી અનુભૂતિ હોય?
હા, અરે એકદમ આનંદમાં જાણે સ્વર્ગની ભૂમિમાં પહોંચી ગયા હોય એવું લાગે છે.
વાહ ભાઈ વાહ.
यही वही आता है जिसे हनुमान जी बुलाते हैं।
હનુમાનજી મહારાજના આંગણે આવી ગયા છીએ અને આપણે ધૂળેટી મહોત્સવ ઉજવીએ છીએ, ત્યારે હાલો મારી હારે. જય કષ્ટભંજન,
જય કષ્ટભંજન.
વાહ વાહ. સાળંગપુર દાદાના સાનિધ્યમાં ધૂળેટી પર્વ જેવો માહોલ, દાદા સાથે રંગે રમવાની કેવી મજા આવે છે?
જલસો ને?
જલસો ફૂલ ફૂલ મોજ.
વાહ વાહ. કેટલા સમયથી આવો છો તમે?
વર્ષોથી, 3-4 વર્ષથી આવીએ છીએ.
કેટલા વર્ષથી? 4 વર્ષ થઈ ગયા. તો આમ બહાર ઘર પાસે તમે કયા ગામથી આવો છો?
તાજપર, બોટાદ પાસે તાજપર.
બરોબર છે. તો ત્યાં કરતા અહીંયા વધારે મજા આવે ને?
અરે ફૂલ મોજ ફૂલ.
જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન દેવ.
કેવો આનંદ આવે જ્યારે
અરે આજ એમ થાય કે રંગે રમી, દાદાના રંગમાં રમી રહીએ, એ મોજ આવી ગઈ છે. અને દર વર્ષે આવી એવી મજા આવી જાય.
સાક્ષાત દાદા હાજરા હાજર હોય એવું લાગે.
દાદા આજે આજુ છે એવો અમારે અનુભવ થાય છે અને રંગે રમવાની બહુ મજા આવે છે.
વાહ ભાઈ વાહ,
અમે આજ પૂરું થાય ત્યાં સુધી રોકાવાના છીએ, દાદાના રંગમાં રંગાઈ જવાના છીએ.
વાહ વાહ વાહ. જય કષ્ટભંજન, જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન.
કેવી મજા આવે છે ધૂળેટી રમીએ?
એક નંબર, એક નંબર. મને ગુજરાતી ને આવે છે, ગુજરાતી ને આતી મુझे.
अच्छा, ऐसा आप कहाँ से आए हो?
हाँ, महाराष्ट्र खानदेश चैनल, महाराष्ट्र नंदुरबार खानदेश।
अच्छा, आप कहाँ से आए हो? आप महाराष्ट्र से। ओके, तो वहां से आप कितने कितने साल आए हैं यहाँ?
दो बार आया हूँ मैं, 2 साल पहले और अभी एक बार।
अच्छा, यहाँ कैसी अनुभूति होती है?
एकदम भारी फीलिंग गुड।
એમ ને? સાક્ષાત હનુમાનજી હાજરા હજુર ऐसा लगता है ना?
यस, हनुमान जी पब्लिक फुल राड़ा है।
વાહ ભાઈ વાહ. જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન દેવ.
કેમ છો, મજામાં?
મજામાં હો.
બરોબર. તમે ક્યાંથી આવો છો?
અમે આવી છીએ બોટાદ નું તાજપર.
બોટાદ નું તાજપર.
હા
બરોબર છે. અને જ્યારે કષ્ટભંજન દાદાના સાનિધ્યમાં ધૂળેટીના રંગે રમવાની કેવી મજા આવે?
હા, બહુ મજા આવે છે. અમે લગભગ 4 વર્ષથી આવીએ છીએ અહીંયા.
બરોબર.
હા.
કેવી અનુભૂતિ થાય છે જ્યારે અહીંયા ધૂળેટી?
અનુભૂતિ તો અહીંયા આવો તો અહીંયા આપણે આવી નથી શકતા, પણ આ કષ્ટભંજન દેવ આપણને બોલાવે છે એવું લાગે છે. અને અહીંની ધરતી ઉપર તમે આવો એટલે તમને કંઈક અલગ જ ફીલ થાય છે.
વાહ
આમ મોબાઈલ હોય તો એમ થાય કે ભાઈ મોબાઈલ મારે મૂકી દેવો હોય તો સાઈડમાં, આપણને આનું જે વાતાવરણ છે એ જ માણવાનું મન થાય છે.
વાહ વાહ વાહ
અને હું અહીં બાજુમાં બોટાદ છે ત્યાં જ રહું છું. હરેક તહેવારની અંદર અહીંથી આપણે પોસ્ટ ને એવું બધું આવે છે અને અહીંથી આપણે આવીએ છીએ અને બહુ મજા આવે છે. કોઈ બી તહેવાર હોય ત્યારે બધા માણસો અહીંયા આવે છે.
વાહ વાહ.
પોતે આવતા નથી પણ હનુમાનજી દાદા પોતે બોલાવે છે.
બોલાવે છે.
યही વही આતા હૈ જિસે હનુમાનજી બુલાતે હૈ.
હા.
જય કષ્ટભંજન દેવ.
જય કષ્ટભંજન, જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન.
અહીંયા સાળંગપુર દાદાના સાનિધ્યમાં ધૂળેટી પર્વ ઉજવતા હોય ત્યારે કેવી આનંદની અનુભૂતિ થાય?
એને કે અલગ જ ફીલ આવે છે કે આપણે એમ થાય આપણે આમ સ્વર્ગમાં કેમ વહી ગયા હોય એવી જ ફીલ આવે છે.
હા હા,
આમ એમ થાય કે આમ કેમ બધા આમ હળે મળે મજા આવે એમ કંઈક અલગ જ અનુભવ થાય છે આપણને, સમજે.
બરોબર. તમે કયા ગામમાંથી આવો છો?
હા, ઉગામડી પછી 25 કિલોમીટર થાય છે.
અહીંથી 25 કિલોમીટર.
હા,
બરોબર છે. કેટલા વર્ષથી આવો છો?
દર વખતે જ્યાંથી ચાલુ થાય ધૂળેટીનો પર્વ ત્યારથી દર વર્ષે અમે અહીંયા આવી છે, સમજ્યા.
બરોબર. અંદાજ ઓછામાં ઓછા કેટલા વર્ષથી?
3-4 વર્ષથી ચાલુ થાય છે. હા હા
3-4 વર્ષથી. બરોબર છે. હવે આમ ગામમાં રહેવાની રમવાની તો ઈચ્છા નહીં થતી હોય ને?
હા, ઈચ્છા નથી થતી, અહીંયા જ વહી આવે એમ થાય.
એમ થાય ને?
હા
વાહ વાહ. અહીંયા દાદા સાક્ષાત હાજરા હાજર હોય એવી અનુભૂતિ.
હા, આજે આજુરા છે એવું જ લાગે આપણને.
વાહ વાહ. બીજું શું કહેશો સાળંગપુરના ધૂળેટી પર્વ નિમિત્તે?
બસ એ છે કે બધા આવા નવા પર્વ આવે એટલે બધા આવો એવું જ આગમન કરવી છે.
વાહ વાહ. જય કષ્ટભંજન.
યસ, જય કષ્ટભંજન.
કેવી અનુભૂતિ થાય છે દાદાના દરબારમાં?
સારી સારી પોઝિટિવ ફીલ થાય છે.
ધૂળેટી રમવાની કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે અહીંયા.
દાદાના રંગે રંગાઈ જવાનું.
હા, રંગાઈ જવાનું આજે.
વાહ ભાઈ વાહ. કયા ગામથી આવો છો તમે?
અમે અમદાવાદ, પ્રોપર અમદાવાદ.
પ્રોપર અમદાવાદથી આવો છો. તો પહેલી વારની અનુભૂતિ કેવી રહી?
બહુ પોઝિટિવ ફીલ થાય, બહુ જોરદાર એકદમ.
જોરદાર. દાદા હાજરા હાજર એવું અનુભૂતિ થાય છે ને?
યા.
અડધું ગુજરાત છે ને એ દ્વારકા છે અને અડધું ગુજરાત સાળંગપુર દાદાના સાનિધ્યમાં આવ્યું હોય ને એવી અનુભૂતિ થાય. તમે જોવો ખાલી, તમે બાળકોનો ઉત્સાહ જોવો, હનુમાનજી પ્રત્યેની શ્રદ્ધા જોવો. હેપી holi.
Happy Holi.
અહીંયા આવીને કેવી મજા આવે છે?
બહુ મજા આવી છે.
બહુ મજા.
બહુ મજા. વાહ ભાઈ વાહ. જય કષ્ટભંજન.
જય કૃષ્ણ મંજન દેવ.
અહીંયા દાદાના સાનિધ્યમાં ધૂળેટી રમવાનો કેવો આનંદ છે?
બહુ આનંદ આવ્યો. અમે મુંબઈથી ડોંબિવલીથી રમવા આવ્યા છીએ દાદાના દર્શન માટે.
અચ્છા, સ્પેશિયલ
સ્પેશિયલ ડોંબિવલીથી આવ્યા છીએ દાદાના દર્શન માટે, હોળી રમવા માટે, રમવા માટે દાદાની સાથે.
હોળી રમવા માટે સ્પેશિયલ. વાહ વાહ. તો હનુમાનજી દાદાના સાથે રંગે રંગ, હનુમાનજી દાદાના રંગે રંગાવા માટે સ્પેશિયલ મુંબઈથી આવ્યા છે બેન. વાહ ભાઈ વાહ. તમે કેટલા વર્ષથી આવો છો?
2 વર્ષથી આવું છું.
2 વર્ષથી આવો છો.
દાદા પાસે તો હંમેશા આવીએ છીએ, દાદા પાસે તો હંમેશા દર્શન કરવા આવીએ છીએ, પણ હોળી માટે બે ખાસ આવ્યા છીએ. બીજું વર્ષ છે આ.
વાહ ભાઈ વાહ. જય કષ્ટભંજન.
જય કૃષ્ણ દેવ.
જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન.
વાહ, જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન દેવ કી જય.
દાદાના સાનિધ્યમાં ધૂળેટી પર્વ હોય તો કેવી મજા આવે છે દાદાના રંગે રંગાઈને?
ખૂબ ખૂબ જ આનંદ આવે છે. આ જ હોળી બેસ્ટ હોળી છે, બાકી બધું વેસ્ટર્ન કલ્ચર છે.
વાહ ભાઈ વાહ.
આપણે અહીંયા જે દાદાના સાનિધ્યમાં આજે હોળી મનાવવા આવી ગયા છીએ, આમાં એક ભક્તિનો રંગ છે આપણીને, અને એક ભક્તિના રંગે રંગાવા આવી રહ્યા છીએ આપણે બધા.
વાહ વાહ વાહ.
આ સમગ્ર અમારું ગ્રુપ આખું આજે સ્પેશિયલ બોટાદથી દર શનિવારે દર્શન કરવા તો આવે છે, આજ હોળી કરવા આવ્યું છે અને ખૂબ આનંદ છે.
વાહ વાહ વાહ. દાદા સાક્ષાત હાજરા હાજર હોય એવી અનુભૂતિ થતી હશે ને?
દાદા આજે આપણને ભક્તિમાં રંગવા આવ્યા હોય એવી ખાસ અનુભૂતિ થઈ રહી છે અને દાદા સાક્ષાત બિરાજમાન છે, સાક્ષાત હાજર છે. આજ હોળીમાં બધા ભક્તોને ભક્તિમાં રંગાવવા આજ એવી અનુભૂતિ થઈ રહી છે.
વાહ વાહ ભાઈ વાહ. જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન દેવ.
દાદાના સાનિધ્યમાં જ્યારે ધૂળેટી પર્વ નિમિત્તે આવ્યા હોય, દાદાના રંગે રંગાયા હોય ત્યારે કેવી અનુભૂતિ હોય?
હા, અરે એકદમ આનંદમાં જાણે સ્વર્ગની ભૂમિમાં પહોંચી ગયા હોય એવું લાગે છે.
વાહ ભાઈ વાહ.
અરે વાહ,
એને કઈ કહેવાય જ નહીં, એના શબ્દો જ નથી આપણી પાસે, કહેવાના શબ્દો જ નથી વર્ણવાના.
હા, વાહ ભાઈ વાહ. સાક્ષાત આમ દાદા હાજરા હાજર હોય.
દાદા હાજરા હાજર હોય ને રાસ રમાડે એવું લાગે આપણને.
દાદા હાજરો હાજરે હાજરો હાજર.
વાહ ભાઈ વાહ.
હા,
તમે કેટલા વર્ષથી આવો છો?
2 વર્ષથી.
2 વર્ષથી.
હા,
તો હવે અને કયા છે, કયા ગામથી આવો છો?
પંચમહાલ હાલોલ,
અચ્છા, એ કેટલું થાય અહીંયાથી?
અહીંયાથી 250 કિલોમીટર.
250 કિલોમીટર, બરોબર. તો આમ હવે ન્યા તો ઈચ્છા જ નહીં થતી હોય ને રમવાની, અહીંયા જ એમ થાય ને
ના, અહીંયા જ મજા આવે.
અમારે તો અહીંયા જ આવીને મજા આવે છે.
એમ ને?
હા.
વાહ ભાઈ વાહ. Full family.
પૂરું ફેમિલી આવીએ.
દર વર્ષે આવીએ એવું લાગે, દર વર્ષે આવીએ.
હા, હે
હા, દાદાના સાનિધ્યમાં દર વર્ષે ધૂળેટી રમવા અહીંયા આવીએ.
વાહ ભાઈ વાહ, આનંદ જ આવી જાય છે.
બહુ મજા આવે.
દાદા હાજરા હજુર હોય એવી અનુભૂતિ થાય ને.
હાજરે હજુર, હાજરે હજુર.
વાહ ભાઈ વાહ, જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન.
આનંદ છે કે મેં દાદાના સાનિધ્યમાં કે આવો ઉત્સવ થયો છે, જે બધા હળી મળીને ઉત્સવ કરે, કે દર વર્ષે કે આવો ઉત્સવ થાય, અમે એવી અપેક્ષા રાખીએ જે પ્રેમચારો જે ભગવાનની સાનિધ્યમાં થાય એ દાદાના ચરણમાં વિનવાને જે હરિભક્તો જે આમાં લાભ લીધો છે ને દાદા બસ સુખ્યા કરે એ દાદાના ચરણમાં પ્રાર્થના સાથે.